નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા બાયો આધારિત ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટે બાયોયુગ દ્વારા શરૂ કરાયેલા રાષ્ટ્રીય સ્તરની પહેલ બાયોયુગ ઓન વ્હીલ્સનું અમદાવાદમાં સફળ આયોજન થયું સીઆઈપીઇટી અમદાવાદના સહયોગથી યોજાયેલ આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ સંશોધકો ઉદ્યોગ સાહસિકો અને પર્યાવરણ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો આ કાર્યક્રમમાં બાયો આધારિત ટેકનોલોજીના ઇન્ટરેક્ટિવ પ્રદર્શન લાઈવ ડેમોસ્ટ્રેશન હેન્ડ્સ ઓન એક્ટિવિટીઝ અને પેનલ ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું સાથે જ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિકના મહત્વ પર જાગૃતિ લાવતો સેમિનાર પણ યોજાયો આ અવસરે શેરડીમાંથી બનેલા બાયોપ્લાસ્ટિક સહિત અનેક પર્યાવરણ મૈત્રી પ્રયોગો રજૂ કરવામાં આવ્યા જે ઉપસ્થિતો માટે પ્રેરણાદાયી સાબિત થયા બીરો રૂપે રણજીત સિંહ સિંહ દો અમદાવાદ પ્રકાશ પટેલ છે હું મેનેજી બિરેટો વિજય દર્શીશ અને અમે એ એસીબીઆઈ એસોસિએશન કમ્પોસ્ટ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીસ ના હું ટેકનિકલ લીગલ ટીમ માં કામ કરું છું સર કમ્પોસ્ટ કર છે શું અને તેમાંથી બને છે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક છે એ પ્લાસ્ટિક છે નેચરલ પદાર્થોમાંથી બને છે નેચરલ પદાર્થોમાં હું તમને એક કેસ કે સ્ટાર્ચ કહીએ જે બટાકા મકાઈ સક્કરિયા અને શેરડી એ બધામાંથી એક પ્રકારનો સ્ટાર્ચ મળે અને સ્ટાર્ચનું એ લોકો પોલિમરાઇઝેશન કરીને પ્લાસ્ટિક્સના દાણા બને જેને પીએલએ કહેવાય એનું ખોટું નામ છે પ્લાસ્ટિક પીએલએ એટલે પોલિલેક્ટિક એસિડ એને કમ્બસ્ટેબલ પ્લાસ્ટિક કરી કહેવામાં છે ભારત સરકાર અત્યારે પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો કંઈક કે પ્રતિજ્ઞા એના પર ચાલી રહી છે તમે જે કમ્બસ્ટેબલ લાવો છો તો કેટલું આ ઈઝી રહેશે સરકાર માટે અને આનાથી કેવા પ્રકારની પ્રોડક્ટ બનશે ભારત સરકારમાં વાત કરીએ તો મિનિસ્ટર ઓફ એનવાયરમેન્ટ એન્ડ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ એ સીપીસીબી ઓલરેડી આમ આ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સને પ્રમાણિત કરેલ છે અને એ માટેની અમે જરૂરી પરમિશન દરેક મેન્યુફેક્ચરને ઓલરેડી આપેલી છે એટલે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ છે પ્લાસ્ટિક જ છે એ કોઈ અલગ પ્રકારનું પ્લાસ્ટિક નથી અમારા આજના સેમિનારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે સિંગલ યુઝ કન્વેન્શનલ પ્લાસ્ટિક જે અત્યારે આપણે ગ્લોબલી માર્કેટમાં મળી રહ્યું છે એને આપણે સ્વૈચ્છિક રીતે એને ના કહીને આપણે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક સિંગલ યુઝ પ્લાસ્ટિક ને આપણે અપનાવી જોઈએ કન્વેન્શનલ પ્લાસ્ટિક અથવા કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઉપયોગ કરવાથી વધુ ફાયદા શું રહેશે મેનલી તમને એવું કહીશ કે કન્વેન્શનલ પ્લાસ્ટિક છે એવું પ્લાસ્ટિક છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સમાં કલેક્શન થતું નથી એનું રિસાયકલિંગ થતું નથી એટલે વાતાવરણમાં જમીનમાં ગમે ત્યાં આ કચરા રૂપે જાય છે અને આ પ્રકારના પ્લાસ્ટિક છે સો વર્ષ બસો વર્ષ સુધી એનું કોઈ પણ જાતનું એનું સ્વરૂપ બદલાતું નથી એટલે તમને બે વર્ષો વર્ષ પછી પણ એ પ્લાસ્ટિકના સ્વરૂપે મળે છે તમને માની શ્વેતા રવિન્દ્ર સૂર્યવંશી આઈ એમ વર્કિંગ એઝ બિઝનેસ ડેવલપમેન્ટ હેડ ફોર બલરામપુર ચીની મિલ્સ પીએલ सो so, आज का ये जो सेमिनार हम लोगों ने सिपेट अहमदाबाद के कोलैबोरेशन में रखा हुआ है इसका मेन उद्देश्य ये है कि पीएलए ये जो एक बायोप्लास्टिक इंडिया में हम लोग लाने जा रहे हैं उसके प्रति अवेयरनेस क्रिएट करना आज हम लोग सब जानते हैं कि कन्वेंशनल प्लास्टिक से क्या क्या एप्लीकेशंस बन सकते हैं पर आज हम लोग ये नहीं जानते कि पीएलए से हम लोग क्या क्या बना सकते हैं जैसे कि प्रकाश सर ने बताया पीएलए से हम लोग सिंगल यूज प्लास्टिक्स बना सकते हैं पीएलए से हम लोग मेडिकल एप्लीकेशंस बना सकते हैं जैसे कि सिरिंजेस हो गई हम लोग की आईवी के पाइप्स हो गए हम लोग एग्रीकल्चरल एप्लीकेशन में मल्च फिल्म बना सकते हैं अपने फ्रूट की बैग्स बना सकते हैं सो देर आर प्लेंटी ऑफ एप्लीकेशन विच कैन बी मेड आउट ऑफ पी एल ए सो ये सेमिनार एक जनजागृति है आपने नीचे देखा होगा एक हम लोगों ने बायोयुग ऑन द व्हील से एक कंसेप्ट बनाया है ये कंसेप्ट एक बस है जिसके अंदर एग्जीबिशन है ये एग्जीबिशन आपको दिखाएगा कि पीएलए से क्या डिफरेंट डिफरेंट एप्लीकेशंस बना सकते हैं okay, then.